રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ લાઈક આપજો બધાય, સબસ્ક્રાઈબર કરજો. આપણે જો કાલે સાઉન્ડની ફિટ કમ્પ્લીટ કરાવે આવ્યા આ રહ્યા ને બધું સાઉન્ડ તો લેવા હતા ચાર પાંચ દી પહેલાં, પણ ફિટિંગ નહોતા કર્યા, તે કાલે આપણે કરાવે હણેખલે. આપણી રાજુભાઈ ડ્રાઇવિંગ કરે હો, બંચી પંખે બેઠી ગઈ.
બાપા
આ બે આરિયા ફિટ કીધા, છત્રી. હમ
બાપા.
આવી રીતના પાછળ પટ્ટી મારીને ફિટિંગ કર્યું.
બાપા
હાલો હાંકવા માંડો ટ્રેક્ટર. આરિયા ઉષા કરે ફિટિંગ કરે, એટલે કંપનીનો હે તો પાછળ કંઈ બહુ દેખાય નહીં, તાજુ કરે અધેર કરાવી લીધા બે ડબલ. હમ હે ભૂ ભરવાનું. હમ ને ટેપ આપણી વેસમાં ફિટિંગ કરેલ છે, એમાં તો કંઈ નથી કરાવ્યું પેટીમાં. હા ટેપ આપણી અહીંયા ફિટિંગ કરેલ છે પેટી વેસમાં. હરખું એક જો.
આપણે આના સાઉન્ડની નીકળ્યા નહીં, એટલે આપણી મહેન્દ્રામાં ફિટિંગ કરવાના છે. એ પેટીયું સારી જ છે, થોડાક સાઉન્ડ ઓલા થયા નબળા. ટેપ ટેપ તો નવું જ છે, હવે દિવાળીમાંથી નાખ્યું હતું, પણ આ સાઉન્ડમાં ન આવ્યું એ ટેપ. ટેપુ ચાર પાંચ જગા એનો એવો કાલે પ્રમાણે દિવારો આવે ફિટિંગ કરવાનું ટેપ ને બધું, એનું બધું કમ્પ્લીટ જ છે. જે આપણે આ વાળી કરી લેવાનું હોય ફિટિંગ, પટ્ટી કંઈ કરાવવા નથી જવાનું. અને આપણી જે જેસીબીનો પંપ એ સર્વિસ કરાવવાનો છે, એની કાલે કે પ્રમાણે ખોલવો પડીએ. આપણી ટ્રાય મારીએ તો ખુલે તો ભલા, ન પછી કારીગરની બરકવો છે, કારણ કે એનું કાપડ કોઈ દી ખોલ્યો નથી એટલે ખબર ન પડે. એક ફેરે કારીગર ખોલીને ફિટિંગ કરી જાય ને પછી આપણે જોઈ લઈએ કે આવી રીતના થાય, પછી વાંધો ન આવે. ટાઈમિંગ એને મેળવવું પડે. થોડીક હાકડી આવે એટલે કાલે લગભગ કારીગર આવે, કાલે પ્રમાણે દી ખોલે જાય, એની પાસે ફિટિંગ કરે જાય, એ સર્વિસ થઈ જાય. એટલે આપણે આગલા આગળના વિડીયોમાં પાછા મૂક્યું કેવી રીતના ખોલ્યો એ, કેવી રીતના ટાઈમિંગ મેળવવાનું એ બધું, કાં સર્વિસ કરવા મોકલ્યો એ પણ કહ્યું. પોરબંદર મોકલાવવાનો હોય. આપણે આપણી જીરું એ પાકવા માંડ્યું, લગભગ આઠક દી માંડ ઊભી છે, પીરા પટ્ટા પડવા માંડ્યા. એ દવા તો લગભગ નથી છાંટવી, કારણ કે કંઈ જરૂર નથી દવાની. આવું હે આપણું જીરું. આપણી જો અટાણમાં ગાયોને ફેરવી નાખ્યું, વાછડાને થોડા થોડા ખીલા સુકાઈ જાય હમણાં, કારણ કે ફેરવીએ નથી. આ માખી બહુ છે આપણે હમણાં. ખીલે ફેરવીએ એટલે થોડીક વાર તોફાન બહુ કરે.
પર હજી આ બેગ તો બાંધ્યું આપણે ગાયું, તો એની નથી કરાવતી મુકાવે છે આજ બાકી. એટલે થોડા ખીલા ખોડલ નથી, ખેડા ખેતર હોય એમાં ઉપાડા જાય. પછી આને પાણી ઢોરાય ને એટલે ઘડીકમાં સુકાય નહીં, ગીદમ ગીદમ ગીદ ગીદા રાખે. એક આ બેગમાં ખીલા ફેરવી નાખીએ ને એટલે સુકાઈ જાય. આપણી નારાયણભાઈ નવા પાંસિયા બનાવે, રાપો રૂલિયા, ટ્રેક્ટરનો તમામ ઓજાર બનાવે અહીંયા હણખલા, સીપિયા, જ્યાં ટાણાનું કામ ચાલુ છે. આ તો આપણી આજે આવ્યા હતા ફિટિંગ કરવા, એણે આપણે કરી દીધું ફિટિંગ, બંધ રાખીને બે બીજા ટ્રેક્ટર આવ્યા હતા. આ પાંસિયા હે, પછી દાંતીના સવડા એ બદલાવે ને દાંતી બનાવે. એ નારાયણભાઈ તમારો નંબર જણાવો ને.
સત્તાણું બે બાવન
સત્તાણું બે બાવન
એંસી ચાર પંચાણું પંચાણું ninety five.
એંસી ચાર પંચાણું Ninety five.
હા, રેડી રેડી.
રેડી? તો આપણી એના કોન્ટેક નંબર એમાં જો નાખી દીધા, બોલ દીધા, અને આપણી કોન્ટેક નંબર એ નાખી દઈએ આગળ. આપણે હણેકલા બધું તમારે ટ્રેક્ટરના ગમે એ ઓજાર બનાવવા હોય બનાવી દઈએ. પાંસિયા, રૂલિયું, રાપ, દાંતી, સીપિયા અને ટેલરમાં કલર કરે નારાયણભાઈ.
હા હા હા
કા નારાયણભાઈ? બરોબર.
કલર અમારે માણસો છે ને ચાર પાંચ દી ચાર દી સુધી ઘસે.
હા હા
બરાબર, અને એ વન કલર મારતી.
હા, એટલે આપણે બધો ગ્રાઇન્ડર કાટ કાઢે ને પછી કલર મારી દો ને.
હા હા.
હા હા.